મિત્રો, આજનો તણખો એક નવા વિષય સાથે, BHANU DADA 16 follow કરજો. શાસ્ત્રોમાં માણસના 6 શત્રુઓ બતાવ્યા છે. કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા અને મત્સર. મત્સર શબ્દ તમને થોડોક અઘરો લાગશે, પણ હું પછી છેલ્લે સમજાવીશ. પણ આ ષડરિપુઓ એટલે 6 શત્રુઓ, 6 શત્રુઓમાં ખરાબમાં ખરાબ જો કોઈ શત્રુ હોય તો ઈર્ષા છે. આપણે કહીએ છીએ જગતમાં દેખાદેખી વધી ગઈ છે. એક જણો લગ્નમાં 5,000 વાપરે તો બીજો 10,000, ત્રીજો 10 લાખ વાપરે. એ દેખાદેખીના મૂળમાં ઈર્ષા છે. હું બીજા જેવો કેમ નહીં? માણસ પોતાના દુઃખથી જેટલો દુઃખી થાય છે એના કરતાં બીજાના સુખથી વધારે દુઃખી થાય છે. બીજાનું સુખ જોઈ શકતા નથી, અને જોઈ શકતા નથી એટલે એ કાંઈ રોકી તો શકે નહીં, એટલે પછી ટીકા કરે, આપણું ખરાબ દેખાડે, છેલ્લામાં છેલ્લી હદ સુધી જાય, આપણા ઉપર ગંદા આક્ષેપો કરાવે, આપણી આબરૂને બટ્ટો લાગે એવા કાવતરા કરે, આપણને નીચો દેખાડવા, પોતાના કરતાં આપણને નીચો દેખાડવા. આપણી જેટલી વધારે ટીકા થાય એટલા વધારે આપણે મહત્ત્વની વ્યક્તિ છે એમ માની લેવાનું. કારણ કે ટીકા કે ઈર્ષા ક્યારે થાય? જે આપણી પાસે છે એ બીજા પાસે નથી, એટલે એ આપણી ઈર્ષા કરે છે. ઈર્ષા તો કરે છે, પણ કોઈ આગળ આવતો હોય તો જોઈ શકતા નથી. એક ગામમાં એક છોકરો, આવ ગરીબનો છોકરો, ભણ્યો, દાતાઓથી અને એના શિક્ષકોની મદદથી ખૂબ ભણ્યો, IAS થયો અને કલેક્ટર બની ગયો. પોતાના જ જિલ્લામાં કલેક્ટર બનીને આવ્યો અને પોતાના જ ગામમાં મિનિસ્ટરની સભામાં મિનિસ્ટરની બાજુમાં બેઠો. આજે જે લોકો અદેખા નહોતા એ ગૌરવ અનુભવતા હતા, પણ જે અદેખાઈ કરતા હતા એ એની ઓલી જૂની વાતો કરીને એને હેઠો પાડવાનો પ્રયત્ન કરતા. હવે તમે ભલે ને અટાણે એને કલેક્ટર કયો, પણ એ પેલા ફાટલી ચડ્ડી પહેરીને આયા ફરતો. અમે એને જોયો, અમે એને ઓળખીએ ભાઈ, અમે એને ઓળખીએ. એ તો અટાણે મોટો થઈ ગયો.
એટલે ફાટલી ચડ્ડી પહેરીને ફરતો હતો એટલે હું ફાટલી ચડ્ડી પહેરીને જ ફરવું, તારી જેમ મોટે બેહીને કોકની ખટપટ કરી રાખવી. આ માણસની વૃત્તિ છે. ખરેખર ઈર્ષા નામનું તત્વ માણસને પોતાને બાળે છે, સામેવાળાને કાંઈ ફેર પડતો નથી. આ વાત તમે સમજો છો, હું સમજુ છું, બધા સમજે છે, પણ કોઈ ઈર્ષા નામના તત્વથી છૂટી શકતા નથી. દેવોને પણ માણસની ઈર્ષા થાય એવા માણસો જન્મે છે જગત ઉપર. અને કોકની ઈર્ષામાં ને ઈર્ષામાં એ દુઃખી થાય એવા પ્રયત્નો કરે. એક ભાઈ પોલીસ સ્ટેશને રિપોર્ટ લખાવા ગયો કે મારા પાડોશીની બૈરી 4 દી થયા ભાગી ગઈ. એટલે ઓલો ફરિયાદ લેવાવાળા સાહેબ કે પણ તમારા પાડોશીની પત્ની ભાગી ગઈ એમાં એ તો ફરિયાદ કરવા નથી આવતો, તમે શું કામ આવ્યા? કાંઈ આડાઅવળું હતું કે તમે એના વિના રહી શકતા નથી એવું કાંઈ હતું? અરે ભાઈ, એવું કાંઈ નહોતું. એ કહે પણ મારા ભાઈબંધની પત્ની ભાગી ગઈ, 4 દિવસ થયા, પણ 4 દિવસમાં એને કાંઈ જલસા છે, દરરોજ પાર્ટી ઉપર પાર્ટી, પાર્ટી ઉપર પાર્ટી. આ એની ખુશી હું જોઈ શકતો નથી, એટલે જલ્દી એની પત્ની ગોતી દ્યો તમે. બોલો, આ માણસનો સ્વભાવ. એટલે હકીકતમાં ઈર્ષા છે એ માણસને મારતોય નથી, મારતી નથી અને જીવાડતી નથી, અને દુઃખીના દાળિયા કરી દે. એવો જ એક બીજો કિસ્સો, એની એક બેને છૂટાછેડાની ફરિયાદ કરી હતી. છૂટાછેડા થઈ ગયા. છૂટાછેડા થઈ ગયા પછી ઓલો ભાઈ છૂટો થઈ ગયો. એક મહિના પછી બેન પાછી કોર્ટમાં આવી અને એને કીધું કે મારે મારા જૂના પતિ સાથે લગ્ન કરવા છે. એટલે ઓલો ભાઈ કે બેન, તમે એની પાસેથી પૈસા લીધા છે છૂટા થવાના, એને તમે ખૂબ ખર્ચો કર્યો છે અને હું કામ એની પાસે પાછું જાવ? તો કે મને એમ હતું કે હું ત્યાંથી એને છૂટો કરી દઈશ તો એ દુઃખીના દાળિયા થઈ જાય, પણ તો ઉલટાનો જલસા કરે, એ જલસા મારે એને નથી કરવા દેવા. બોલો, આમાં ઈર્ષા વૃત્તિ જ છે. પોતે ભલે દુઃખી થાય પણ ઓલાને સુખી નથી થવા દેવાના. મિત્રો, ઈર્ષા બહુ ખરાબ છે. ઘણા માણસો તો બીજાનું કામ નિષ્ફળ જાય એટલા માટે સતત પ્રયત્નો કરે.
અને કાવતરા કરે, પોતાના આગલા કામથી આ કામ વધી ન જાય એનો એક મને અનુભવ છે. હું ગામમાં શિક્ષક તો હતો, પણ સામાજિક કાર્યોમાં બધા મારી હાજરી હોય. એટલે અમારા ગામમાં એક રાજ્ય કક્ષાના મિનિસ્ટર આવવાના હતા અને કંઈક રેશન કાર્ડનું વિતરણ કરવાના હતા. એટલે સસ્તા અનાજની દુકાનવાળાને કામ સોંપે ને, એટલે એ કામ એને સોંપ્યું. એટલે ગામમાં કોઈ પણ સામાજિક કામ કરવું હોય તો આખું ગામ મારું મિત્ર જેવું. પછી ગઈઢા હોય કે જુવાન હોય કે છોકરાઓ હોય, મને તરત બોલાવે. મને બોલાવ્યો, મને કે સાહેબ આવું કંઈક ફંક્શન કરવાનું છે, તમે થોડોક નાનકડો કાર્યક્રમ કરો અને સંચાલન કરજો. એન્કરિંગ તો હું ઘણા વર્ષોથી કરતો અને કર્યું છે, હજી કરું ક્યાંક મોકો મળે. એટલે મેં તો મારા મિત્ર દ્વારા બધા ઘણા બધા જુવાનિયા હતા એને કીધું કે ભાઈ આપણા કાર્યક્રમ ભવ્ય બનાવવાનો છે, ખર્ચ બધો આ સસ્તા અનાજની દુકાનવાળા ભાઈ આપવાના છે. બધા મિત્રો એગ્રી થયા, સાહેબ કાળી રાતે બોલાવજો, અમે તમારી સાથે છે. હવે 2-3 દિવસ પછી મેં એક ભાઈને કામ આપ્યું તો એણે કીધું કે સાહેબ સોરી, અમે છે ને તમારા આ કામમાં ઉપયોગી થઈ શકીએ એમ નથી, તમે જેને જેને કીધું છે ને એ બધાની એવી ઈચ્છા છે, માફ કરજો, બીજું કામ હોય તો સોંપજો. મને ખબર પડી ગઈ અહીં જીથરો પહોંચી ગયો. આ અમારો સ્પેશિયલ શબ્દ, જીથરો પહોંચી ગયો. કારણ કે જીથરા બાપાની વાર્તામાં આવે છે કે જે માણસ સાંજે હાજો નરવો ખાઈ પીને રખડતો હોય, સવારે એના ઘરમાંથી મરેલો નીકળે તો ગામવાળા કે કાંઈ જીથરો પહોંચી ગયો. એટલે મને થયું કાંઈ જીથરો પહોંચી ગયો. મેં કોઈને વાત ન કરી, મને ખબર પડી ગઈ આ કોનું કાવતરું છે. પણ પછી મેં બીજા અમારા સ્ટાફની અને બીજા બહેનોને બીજા ભાઈઓની મદદ લીધી થોડીક અને સરસ મજાનો કાર્યક્રમ બનાવ્યો. મારા ખૂબ વખાણ થયા, મારા એટલે અમારી સ્કૂલના. તો ગામમાં એવા વિરોધી હતા કે હું જે કંઈ બોલું એમાંથી કાંઈક જો જીભ લપસી જાય ને તો એ મારો ફજેતો કરે, આખા ગામમાં એવી જાહેરાત કરે કે આને આવડો આમ બોલી ગયો. આવો ભોગ હું કેટલી વાર બન્યો. એના મૂળમાં ઈર્ષા છે.
એટલે ઈર્ષા બહુ ખરાબ વસ્તુ છે. મચ્છર ઈર્ષાનો નાનો ભાઈ છે. ઈર્ષાળુ શું કરે? પોતે એકલો એકલો બળ્યા રાખે. જ્યારે મત્સરી માણસ હોય ને એ પોતે તો બળે, પણ બીજાને બોલાવીને ઘરના ચા પાણી પાય ને પછી આપણી ઈર્ષા કરીને કહે કે તમે આને માનો છો એવો નથી, આને અમે ઓળખીએ જ, નાની આની આ આવડો હતો તે દીને ઓળખીએ, આ બહુ ખરાબ માણસ, અંદરથી ભીતરથી તમને કોઈને ખબર નથી. આને મત્સરી કહેવાય. એટલે કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા અને મત્સર માણસના શત્રુઓ છ. એ માણસને દુઃખી કરે છે બીજાનું સુખ જોઈને.